દિવસે ને દિવસે વધી રહેલા સામૂહિક આપઘાતના કિસ્સાઓએ સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું છે. ત્યારે તાજેતરમાં જ બનાસકાંઠાના દિયોદર નજીક ગોદા ગામે યુવક અને મહિલાએ બે બાળકો સાથે નર્મદા કેનાલમાં મોતની છલાંગ લગાવી આત્મહત્યા કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે બીજી તરફ દાદરા નગર હવેલી અને દાહોદમાં સામૂહિક આપઘાતના કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે અને જેમાં નાણાકીય તંગી, કૌટુંબિક વિવાદો અને માનસિક તણાવ મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ દ્વારા હજુ પણ સમગ્ર મામલાની ઊંડી તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે શું હતો સમગ્ર મામલો, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
નજીક સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. યુવક અને મહિલાએ બે બાળકો સાથે કેનાલમાં મોતની છલાંગ લગાવતા ચારેના મોત નીપજ્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો મોજો ફરી વળ્યો છે. મૃતદેહ પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ દિયોદર તાલુકાના ગોદા ગામ નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં યુવક અને મહિલાએ તેના બે બાળકોને પડતું મૂક્યું હતું. ઘટનાની જાણ થતાં તંત્ર દ્વારા સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ કરીને ચારે મૃતદેહ બહાર કાઢીને દિયોદર સિવિલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રેમ સંબંધમાં પગલું ભર્યું હોવાની આશંકા છે. આ સામૂહિક આત્મહત્યા પાછળનું કારણ પ્રેમ સંબંધ હોવાનું મનાય છે. જો કે ચોક્કસ કારણ જાણવા માટે પોલીસનો તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
નીકળ્યો હતો અને મારે ગામના પ્રજાપતિ સમાજના નીકળ્યા અને મને ફોન આવ્યો મને કે ઘટના બની છે ને આપણે ત્યાં કેનાલે જવું છે ગોદા પાસે. તો હું બાબર જતો પણ ગાડી લઈને રિટર્ન પાછો અહીં કેનાલ આવ્યો તો ત્યાં મને ડેડ બોડી ભાઈ પ્રજાપતિ છે, શું નામ ભાઈ, પુરુષની મેં ડેડ બોડી જોઈ તરતી. એમને પછી ત્યાં આવી મારે પટેલ ભાઈ સુરેશભાઈ, શું નામ તમારું, ડીકે પટેલ હતા, એમને જોડે મેં ડેડ બોડી ચારે ચાર નીકાળી ને તપાસ કરાઈ તો અમારા ગામની વહુવાર છે અને કોવાસી છે કઢાની ને છોકરો છે ભાઈ મહાલીનો રાધનપુર. ને અમે અત્યારે હાલે સાહેબ શ્રી આવી ગયા છે ને એની તપાસ ચાલુ છે અને ડેડ બોડી રેફરલમાં લઈ ને પીએમ કરાવવા. બે બચ્ચા છે, બે બાળકો છે, ચાર ડેડ બોડી. હવે એમને તો સાહેબ સગા સંબંધી છે, એ પ્રજાપતિ છે, બે બે પ્રજાપતિ છે, કોઈ હશે એમને સગા વાલું, બીજું તો મને લાંબી ખબર નથી. જન્મ તો હશે અંદાજે એક ચાર ચાર ના સર, ચાર ના ડેડ બોડી મળે મને. બે બાળકો છે, એક બેન છે અને એક ભાઈ છે.
દિયોદરના નાના એવા ગામમાંથી પસાર થતી કેનાલમાંથી ચાર મૃતદેહ મળતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ છે. ગોદા ગામ નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં એક જ પરિવારના ચાર સભ્યોએ સામૂહિક આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. માહિતી અનુસાર મૃતકોમાં એક પુરુષ, એક મહિલા અને બે બાળકોની સમાવેશ થાય છે.
દિયોદર ગામના દિયોદરની બાજુમાં આવેલું ગોદા ગામની કેનાલમાં મારે ભત્રીજો લલિતભાઈ પ્રજાપતિ અગમ્ય કારણોસર કેનાલમાં ઝંપલાવ્યું છે અને તેની સાથે એક મહિલા અને બે બાળકો છે. હવે સાચું કારણ શું છે તે અમે કંઈ જાણતા નથી, જે પોલીસ તપાસમાં જાણવા મળશે, બરાબર. પણ આવું પગલું ભર્યું છે, સમાજને કલંકિત કર્યું છે અને દુઃખદ ઘટના છે. એટલે આમાં શું રહસ્ય છે એ જાણવા જેવું છે, પણ અમે જે તપાસમાં ખબર પડશે. જય હિન્દ.
શું નામ આપનું?
અને મારું કે મારું નામ નરસિંહભાઈ પ્રજાપતિ છે. મસાલી ગામના વતની છું. આ ભાઈ મસાલી રહેતા હતા, પણ ગાંધીધામ ધંધો કરવા માટે નીકળેલા અને ત્યાંથી કાલે કોઈ અગમ્ય કારણસર નીકળી ગયેલા છે એવું અમને આજ જાણવા મળ્યું હતું. એટલે અમે દિયોદર પોલીસ સ્ટેશન આવ્યા અને જાણ કરી.
આ પરિવારે કયા કારણોસર આટલું મોટું પગલું ભર્યું હતું તે અંગે હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી. ઘટનાની જાણ થતાં સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ સામૂહિક આત્મહત્યાનું પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે, જેમાં ચાર વ્યક્તિ દ્વારા આપઘાત કરવામાં આવતા આ વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તપાસમાં ભાભરના બુરેઠા ગામની મહિલા સહિત બે બાળકોએ આપઘાત કર્યો હોવાનું બહાર આવ્યું હતું, જેમાં સાંતલપુર મસાલી ગામના પુરુષે કેનાલમાં જંપલાવ્યું હતું. આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા દિયોદર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. દરમિયાન સ્થાનિક તરવૈયાની મદદથી ચાર મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં પ્રેમ પ્રકરણમાં આપઘાત કરવામાં આવ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. બીજી તરફ મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. Bureau report, K T V news Gujarati, Banaskantha.